પોરબંદરના લીમડા ચોક નજીક આવેલ રેલવે ફાટક બપોરે બંધ કરતી વખતે અચાનક તૂટી પડ્યું હતું. જો કે આ સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. ઘટનાને લઈને ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. પોરબંદર શહેરની મધ્યથી અલગ અલગ ચાર સ્થળોએથી રેલવે પસાર થાય છે, જેમાં રામધૂનવાળા રસ્તે આવેલ ફાટક ઘણા વર્ષોથી બંધ કરી દેવામાં આવ્યો છે, જ્યારે કડિયા પ્લોટ ફાયર બ્રિગેડ અને ભદ્રકાલી રસ્તાવાળું ફાટક ખુલ્લું રાખવામાં આવ્યું છે. જ્યારે ટ્રેન શટિંગ થવા માટે નીકળે છે ત્યારે ફાટક બંધ કરી દેવામાં આવે છે. જેમાં ભદ્રકાલી રસ્તાવાળું ફાટક, કે જે લીમડા ચોક ફાટક તરીકે ઓળખાય છે, તે ફાટક બપોરે બંધ કરતી વખતે એક ભાગમાંથી એકાએક તૂટી પડ્યું હતું. જોકે સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ રસ્તા ઉપર ટ્રાફિક વધુ પડતો રહેતો હોવાથી ટ્રાફિક જામ સર્જાયો હતો. આ રસ્તા ઉપરથી દ્વારકા, જામનગર અને બરડા પંથકમાં જવા માટે વાહનોની સતત અવરજવર રહે છે. જ્યારે ટ્રેન શટિંગ થવા માટે આવે છે ત્યારે આમ પણ અહીં ટ્રાફિક જામ થઈ જાય છે, ત્યારે ફાટક તૂટતા દોડધામ મચી હતી. તૂટેલું ફાટક રસ્તાની સાઈડમાં ખસેડી દોરડા વડે વાહન વ્યવહાર અટકાવી ટ્રેન પસાર થયા બાદ ટ્રાફિક પોલીસે જામ થયેલ ટ્રાફિક પૂર્વવત કરાવ્યો હતો. અગાઉ પણ આ ફાટક પડવાના અનેક બનાવ બન્યા છે, ત્યારે ફાટક જર્જરિત બને તે પૂર્વે જ બદલાવી દેવા માંગ ઉઠી છે. અન્યથા ક્યારેય કોઈ પણ ફાટક પડશે તો જીવલેણ અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.